નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની ગંભીર શૈક્ષણિક બાબત સામે આવી. વાત છે દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના આવેલી એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, જે 2019થી કાર્યરત છે. આદિવાસી બાળકોને ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે તેમજ શહેરી વિસ્તારના વિદ્યાર્થીઓની સમકક્ષ થાય, દરેક ક્ષેત્રે હરીફાઈ કરી શકે તે માટે ધોરણ 6થી ધોરણ 12 સુધીનું શિક્ષણ વિના મૂલ્યે આપવાની યોજના એટલે વનબંધુ કલ્યાણ યોજના દ્વારા એસટી વિદ્યાર્થીઓ અને આદિવાસી સમાજ સાથે ખરેખર આ સમયની સરકારો દ્વારા એટલો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે કે જેની આદિવાસી સમાજ અને શિક્ષણની કલ્પના પણ કરી શકતું નથી. આમ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં ટ્રાયબલ સબબ પ્લાનના અધિકારીઓ પણ આ રીતે આદિવાસી સમાજને આગળ વધારવા માગતા હોય એવું લાગી રહ્યું નથી. જેથી શિક્ષણ જગતમાં આ એક ઘોર અન્યાય આદિવાસી બાળકો સહન કરી રહ્યા છે અને આગળ વધવાની જે બાળકની કલ્પના છે ત્યાં જ તેનું પૂર્ણ વિરામ થઈ રહ્યું છે. એકલવ્ય સ્કૂલની અંદર ધોરણ 6થી 8, 9 ધોરણ ચાલે છે. જ્યારે 3 ધોરણની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં પણ ફક્ત ને ફક્ત 3 શિક્ષકો છે. વિચાર કરો, પૂરું શૈક્ષણિક સંકુલનું સંચાલન કઈ રીતે થતું હશે. બીજી વસ્તુ ભોજનની, તો ત્યાં જ તે સ્કૂલની અંદર ભોજન આપવામાં આવે છે, જે ભોજનમાં પણ કીડા નીકળે છે, ખરાબ અનાજ ફાળવવામાં આવે છે, સડેલા શાકભાજીનો ઉપયોગ થાય છે. તો ક્યાં સુધી આદિવાસી સમાજના બાળકો માટે આવો અન્યાય થતો રહેશે? Azad Media Live દ્વારા તમામ યુવા વર્ગને સહૃદય સહ વિનંતી કરવામાં આવે છે, આવું તો કેટલી આપનું સમાજમાં થઈ રહ્યું છે જાતિવાદના કારણે, તો જાગૃત થઈ અવાજ બુલંદ કરો અને તમામ વિદ્યાર્થીઓ ન્યાય અપાવો, સ્કૂલની સામે અવાજ ઉઠાવો એવી અમારી માંગ છે. Bureau chief Sanjaybhai Bambhaniya, Azad Media Live, Garbada.
મારે પરમાનન્ટ શિક્ષક જોઈએ.
પરમાનન્ટ શિક્ષક જોઈએ એમ ને? મતલબ શિક્ષકોની ઘટ છે.
જે કઈ આ ખાવામાં છે, બોર્ડમાં છે.
દાદા આપણા દેવેન્દ્રભાઈ વેડા પ્રમુખ છે.
તમે વીડિયો, તમારો જે વીડિયો વાયરલ થયો, જમવામાં પણ તકલીફ પડે છે એમ કીધું. જમવામાં તકલીફ છે?
સાહેબ, જે તકલીફ છે ને એ કહી દીજો, બરાબર?
હે? ક્યારથી બરાબર થઈ?
મીટિંગ કરી, વાલી મીટિંગ કરી.
બરાબર. એટલે તમારે ઊંઘવાની તકલીફ પડે, એક બેડ પર બે જણ સોવો છો એવું? એક બેડ પર સોવો છો બે જણ?
અત્યારે બી એવું છે સાહેબ? જરા સ્કૂલની
હે? ગાદલા ફાટેલા છે. કયા કયા ગામના છે તમે?
હા, તો તમને જે તકલીફ પડતી હશે ને એ
બધા અલગ અલગ ગામથી વિદ્યાર્થીઓ બાળકો અહીં ભણવા આવતા હોય ને જો આવી તકલીફ પડતી હોય, પોતાના એના પર વિશ્વાસ મૂકીને બાળકોને ભણવા મૂક્યા હોય અને જો આવી તકલીફ પડતી હોય તો બાળકો કઈ રીતે ભણે? હવે ધાનપુર ફતેપુરાથી અહીંયા મૂકવાની કોઈ જરૂર છે એમને?
ફતેપુરા.
તો કેમ અહીંયા તમે ગુરુ છો, બાળકોને એ રાખવું કોની જવાબદારી પડે? તમારા શિક્ષક તમારા માટે જે મારું બાળક હોય, તમને મેં ભણાવવા માટે મૂક્યો તો તમે બાપ તો તમે જ ગણો એના. બાળકો કોના છે? તમારા જ છે. આજે અંદર તમે દેખો, અંદર નળ પણ નથી.
વાગી જશે.
નળ છે કે નથી એમ કહો તમે મને અંદર.
બાથરૂમમાં નળ નથી.
કે બાળકોને તકલીફ પડે કે નહીં પડે? આ ચોમાસાનો ટાઈમ, બહારથી પાણી ભરીને લાવવાનું.
ટ્રાઇબલ ગ્રાન્ટ નથી આપતી? તો પછી એ ગ્રાન્ટ ક્યાં જાય છે?
સર, તમે પ્રશ્ન પ્રિન્સિપલ સાહેબને
બોલાવો એમને, તાત્કાલિક બોલાવો.
કૂતરા હોય દેખો આ.
લઈ લો એને, લાઈવ લઈ
આ દેખો અહીંયા, આ ગંદકી દેખો અહીંયા. આ મચ્છરો કરે તો બાળકો બીમાર થાય કે નહીં થાય?
એ બધું લાઈવ જ લઈ લો, આપણે પ્રૂફ લઈ લો.
આઈ બી કાકા દાદા આ બી.
ઓહો હો, આ દેખો.
આવું છે અહીંયા.
હા હા.
અહીંયા દેખો, અહીંયા આ બાળકોને અહીંયા એ રહેવાનું, ઊંઘવાનું, જમવાનું બધું અહીંયા જ. આવું છે વ્યવસ્થા. હા, આવો.
ચાલો, તમે આગળ આગળ બોલો બેટા, આગળ બોલો.
આ ધોરણ 9, આ ધોરણ 9 અહીંયા ભણવાનું પણ ખરું અહીંયા. એમાં પ્રિન્સિપલ પણ નથી.
તમને એક વાત કહું કે અમારા જે રસોઈયા છે ને, એમને તમે પૂછજો કે સલાડ છે તો જ્યુસ છે, કેવી રીતે બનાવવાનું એમ પૂછજો. અમારે ભણાવવાનું મેન પણ વાત સાચી, પણ કેવી રીતે બનાવવાનું એમ એક વાત ટ્રાય કરજો.
શું બનાવવાનું?
કેવી રીતે જમવાનું બનાવવાનું.
પ્રિન્સિપલને રસોઈ જમવાનું કેવી રીતે બનાવવાનું ખાલી ટ્રાય મારવા કહેવાય.
શાકભાજી ચોપતા પણ નથી.
ને અમારા પ્રિન્સિપલ નવા જે પ્રિન્સિપલ છે ને, તેને કીધું અમે તમારો ચાર્જ છોડી દીધો છે, તમારા નવા પ્રિન્સિપલ જોઈએ.
એટલે તમારા પ્રિન્સિપલ જ નથી.
હા, નથી. એ એમ કે છે કે એ લોકો એમ કે તમારો ચાર્જ છોડી દીધો છે.
પ્રતિનિધિ જ છે, પણ મેં તમારો સાથ છોડી દીધો છે, તમારા નવા પ્રિન્સિપલ.
હા, મેં હમણાં ફોન પર વાત કરી, કોના જોડે કરી?
એ ઇન્ચાર્જ હતા સર.
ઇન્ચાર્જ હતા. એટલે અમારા પ્રિન્સિપલ અહીંયા કોઈ છે જ નથી.
મતલબ એ ઇન્ચાર્જ સંભાળે છે, બીજા કોઈ પરમાનન્ટ પ્રિન્સિપલ નથી.
પરમાનન્ટ નથી, એટલે બારોબાર સરકારી ગ્રાન્ટ.
એમાં 15 સબ્જેક્ટ છે, 15 પરમાનન્ટ
એક દિવસની અંદર પાંચ શિક્ષક કેવી રીતે આવી ગયા અચાનક?
કેટલા દિવસ થયા શિક્ષકોને આવતા?
આજે મીટિંગ કરી અને અમારા વાલીઓ એમ કીધું કે અમારે આગળ જવું છે કલેક્ટર સાહેબ સર જોડે તો.
અમે આ તમામ વિદ્યાર્થીઓને કહી દઉં કે સોમવારના દિવસે તમારા પોતપોતાના વાલીના કોન્ટેક્ટ કરી લેજો.
એમને
બધાના વાલી બોલાવી લેજો.
સોમવારના દિવસે તમારા તમામ વાલીઓને, મમ્મી પપ્પા હોય, જે પણ હોય, એમને બોલાવી લેજો. અમે સોમવારે ફરી અહીંયા મુલાકાત લેવા માટે આવીએ છીએ.
સર, પણ અમુકના વાલી કામ બહાર
ભલે
બહાર હશે તો કાકા બાબા હશે કે નહીં, કે આપણા ભાઈ હશે, મોટા ભાઈ હશે, એ લોકોને તમે બોલાવી લેજો. સોમવારે અમે આવીશું અને કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું અને ટ્રાઇબલમાં રજૂઆત કરીશું. બરાબર? તાત્કાલિક ધોરણે જેથી વ્યવસ્થા થાય. કેમ કે આ લોકો હમણાં
ઠીક છે, અમુક તો માનીએ આપણે કે કામકાજ ચાલુ
બાળકોને તમારા બાળકોને ભણવામાં નુકસાન કરી રહ્યા એટલે અહીંયા કોઈ શિક્ષકો નથી.
અમારી ટેકનોલોજી હજુ આવી જ નથી, આ
ધ્યાન રાખજો.
કઈ બાબતની?
સર, અમારા સ્કૂલ છે ને,
એમને પૂછજો કે તમારા રૂલ્સ કયા કયા લાગુ પડે, એમને ખાલી રૂલ્સ એમને પૂછજો.
આ છોકરીઓ તમે કઈ બાજુ ઊંઘો છો?
પ્રાર્થના પણ નથી આવતા. એમને પાસે
દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ગાંગેડા ગામની અંદર એકલવ્ય સ્કૂલ બનાવવામાં આવી છે. તો એની અંદર અમારા બાળકો 2019થી એમાં ભણવા માટે મૂકેલા છે, પણ આજ સુધી એની અંદર પાણી પીવાનું અને નાહવાની બી પાણીની પ્રોબ્લેમ પડી રહ્યું છે અને અમુક ખાવામાં બી ઘણા બધા સમસ્યા બની રહ્યા છે. અને એવું કે આજ સુધી કે સ્કૂલની અંદર કે બાળકોને ભણાવવા માટે પૂરતા સ્ટાફ છે જ નથી. એના માટે આજ અમે અહીંયા કલેક્ટર સાહેબને અરજી આપવા માટે અમે અહીંયા આવ્યા છે.
તમારું નામ?
મારું નામ માવી રમણભાઈ વાલજીભાઈ.
કાકી, તમે અહીંયા?
અમે સફાઈમાં.
સફાઈ કામગાર છો.
અમે રસોડામાં.
શું નામ તમારું?
મારું નામ?
હા.
મારું નામ રમીલા.
કેટલા વર્ષથી અહીંયા છો?
અમે તો આ નિશાળ આવી ત્યારના સફાઈ કરી.
કેટલા સમયથી?
આ નિશાળ આવી ત્યારના.
તો પણ કેટલા વર્ષ આમ અંદાજે? 3, 4, 5?
એમ ખબર નહીં કેટલા વર્ષ થયા એ એટલી ખબર.
તો પણ અંદાજે તમને ખબર હશે ને?
અમે એટલી બધી ફાર્મ નહીં રાખે ભાઈ.
શું નામ તમારું? નામ પૂરું બોલો.
રમીલા.
રમીલાબેન મેડા.
મેડા.
બોલો બેટા, હવે બોલો.
ત્યાં સામે છે.
સામે છે.
હા.
તો કેમ
ત્યારે જ કાઢ્યા, આગળ કઈ જ નહીં કાઢ્યું હતું.
આ છે સાહેબ, મારો નંબર છે.
એટલે આ લાઇબ્રેરી જ છે અને અહીંયા તમે ભણો છો.
લાઇબ્રેરી બી છે, હોલ પણ છે ને.
ઊંઘવાનું પણ અહીંયા.
હવે એની અંદર ઊંઘવાનું લ્યા પણ બેડે નહીં, બોલો. ખાલી ગાદલા આપી રાખે છે ને, નીચે ઊંઘો છો તમે? જોઈએ જોઈએ.
બહુ પરિસ્થિતિ બહુ મોટી કહેવાય આ તો.
કઈ જ વસ્તુ નહીં, મતલબ કઈ જ વસ્તુમાં.
હા તો ભાઈ મિલીભગત ચાલી રહી, બીજું કઈ નહીં આમને તો.
અરે બધું મને આટલું બધું કીધું પણ મગજમાં નહીં બેઠું.
વિકાસ ગાંડો થઈ
હમણાં તમે મેં આ સાંભળ્યું તો મને ખબર પડી. અરે આટલું બધું અન્યાય થઈ રહ્યો આપણા ઉપર.
સર, છોકરાઓને પણ એવું છે, રહેવાનું ત્યાં અને ભણવાનું પણ ધોરણ 8ના વિદ્યાર્થી ત્યાં.
તે દાડે વાલી બોલતેલા તો વાલીને દબાવવાની કોશિશ કરતેલા.
ચિંતા નહીં કરવાની છોટું.
બેટા, શું નામ તારું?
બરાબર, ચિંતા મત કરે.
ધોરણ?
9.
ઓકે બેટા, હવે
રહેવામાં તકલીફ પડે છે.
હા.
એક ખાટલામાં કેટલા કેટલા જણ સુવો?
એક ખાટલામાં બે બે જણા સૂઈએ છીએ.
બબ્બે જણ સુવો?
હા, પાણીની બી તકલીફ છે.
બરાબર.
પાણી સિવાય બીજું જમવામાં?
જમવામાં એક દિવસ અમે હડતાલ કરી તો જમવાનું આવ સારું આપે છે.
જમવામાં ટાઈમસર એટલે ક્યાંનો ટાઈમ ટેબલ પ્રમાણે જે બી વસ્તુ આજે રોટલી, શાક, રોટલા એવું આપે છે કે પછી રોજે કઢી ખીચડી કે એવું ખીચડી બનાવેલા?
હા, બરોબર આપે છે.
એમાં બીજી કોઈ તકલીફ સ્કૂલમાં શિક્ષકોની કોઈ પ્રોબ્લેમ?
હડતાલ કરી તેમાં શિક્ષકો બી આવ્યા છે. પાંચ પાંચ ટીચરો આવ્યા.
પાંચ ટીચર.
પરમનન્ટ છે, પછી પરમનન્ટ હોય તો બાકી 3 મહિના ભણાય પછી ફરી જતા રહે, શું કરવાનું?
બરાબર.
બીજાને કંઈ કેવું છે બેટા?
સર, આ બાથરૂમમાં પાણી નથી આવતું.
બાથરૂમમાં પાણી?
બાથરૂમમાં પાણી નથી આવતું.
કયા ગામનો છે?
મોટી લસરી.
નામ તારું?
સંગાડા શિવનભાઈ જસવંત.
ધોરણ?
ધોરણ 8.
હા, એમ બાજુ તમને આવી જાવ. આ બેડ પૂરો ખરાબ.
હવે જોરથી બોલજો, શું પ્રોબ્લેમ બેટા? હવે બોલો.
હા, બેડ આવે છે.
બેડ નથી. એક બેડ બે જણા. એક બેડ બે જણા.
સારું, ઓકે બેટા ને.